રાધે રાની કી જય. ઘમરીયાડો ઘાગરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. ઘમરીયાડો ઘાગરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. માય ચિતરાવ્યા મોરલાને મોંઘા મોતી જડિયા જો. ફરતી ટાંકી ઘૂઘરીને રૂમઝુમ કરતી જાય જો. ઘમરીયાડો ઘાગરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. કસબી કોરની ઓઢણીને ઝગમગ કરતી જાય જો. બે ઉગજનું કાપડુંને આભલા ટાંક્યા ચાર જો. પેરી ઓઢીને રાધા નિસર્યા ગોકુળ ગામે જાય જો. જસોદાને ઘેર આવ્યાને કાનો રાજી થાય જો. ઘમરીયાડો ઘાગરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. કેવી સુંદર દેખાય બેની રાધા નમણી નાર જો. ગુલાબી એ હોઠ છે ને કેવી સુંદર લાગે જો. પગમાં ઝાંઝર રૂમે ઝુમે ને લટક મટકતી ચાલજો. કમરિયાળો ઘાઘરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. ધીરેથી મોરલી વગાડી રાધા ઘેલી થાય જો. રાધા કૃષ્ણની જોડી જોઈને જસોદા હરખાય જો. કમરિયાળો ઘાઘરો કાંઈ રાધાજી એ પહેર્યો જો. રાધે રાની કી જય.